અને આપણે જે ગામડે જવાનું હતું એ કેન્સલ કર્યું છે ને, કારણ કે મહેમાન આવવાના હતા. એટલે હવે આપણે ગામડે જવાનું તો લગભગ રવિવારે રાખશું કે આ રવિવારે જો શક્ય હશે તો.
જોશનાબેન તો
શું જોઈએ? એ કામ જોઈએ? એ શું જોતું? હાલે. હું
એ ક્યાં ગયા?
તો આપણે એ તો વયા ગયા. જો વેવાઈની રાહ હતી, વેવાઈ આવી ગયા. હવે એના ચા પાણી બનાવી અને વેવાઈની ત્યાં. હા, હવે બરોબર. એટલે બધી ખેંચમાં.
ઈ થઈ જાય જો.
હા, બસ બરોબર છે, માપે જ છે.
માપનું છે ને.
હાલો, પેલી રાખું.
નહીં.
પહેરી નથી રાખવું.
પેલી નથી રાખવું.
કેમ છો મિત્રો? મજામાં મજા મજા છે. સ્વાગત છે મારા નવા બ્લોગમાં અને હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. હવે આજે છે રવિવાર ને આપણે હેને તડકો ખાવા ઉપર બેઠા છીએ. જો મેડમ લસણ ફોલે એનું કામ કરે છે ને હું અહીંયા તડકો ખાવા બેઠો છું. અને બીજું તો જો દક્ષ છે એ પતંગ ઉડાડે છે અને રુદ્ર છે એ જયદીપીનો મિત્ર આવ્યો તે ઘરમાં છે. અને બીજું તો જો આજે રવિવારની સવાર જો ગાડી પડી છે આપણે શાંતિથી અને આપણે તડકો ખાવા બેસી ગયા છે. અને લગભગ આજે મહેમાન આવવાના અને આપણે જે ગામડે જવાનું હતું એ કેન્સલ કર્યું છે ને, કારણ કે મહેમાન આવવાના હતા. એટલે હવે આપણે ગામડે જવાનું તો લગભગ રવિવારે રાખશું કે આ રવિવારે જો શક્ય હશે તો. બાકી મહેમાન આવવાના હતા, મોટા ભાઈને આવવાના છે સુરતથી. તો ચાલો, તો આજે એક પાછી કંકોત્રી આવી, કાલે કંકોત્રી હતી. હવે લગ્ન ચાલુ થઈ ગયા છે. લગ્ન જો આ કંકોત્રી આવી આપણે મારા સસરાના ગામથી આવી છે. આપણે આવી છે મારા સસરાના ગામથી, એટલે ટૂંકમાં મારા શાળાના છોકરાના લગ્ન છે. કાકા બાપાના હોય ને એ શાળાના છોકરાના લગ્ન છે. ચાર પાંચ કાલે બી આવી હતી કંકોત્રી ને આજે, એટલે હવે કંકોત્રીનો દોર ચાલુ થઈ ગયો, એટલે મા મહિનો આવી ગયો માન લેવાનું, એટલે જ કંકોત્રીનો દોર ચાલુ થઈ ગયો હોય. તો ચાલો હવે ભાઈની રાહ છે, હવે ભાઈને ક્યારે આવે? ભાઈ લગભગ આવવાના છે બપોરે, કારણ કે મેરેજમાં આવ્યા છે, સુરતથી ભાઈ આવ્યા ને અહીંયા મેરેજ છે એટલે આવ્યા છે. હવે એની રાહ છે. મિત્રો, આપણે જે વાત હતી કે મોટા ભાઈને આવવાના હતા, મોટા ભાઈ આવી ગયા. રવજીભાઈ ના મોટા ભાભી, જોશના ભાભી, બેન જો હે. હું મજામાં? હે હા તો કે ભાઈ મજામાં?
હા, મજામાં.
આગળ હવે વેવાઈ આવે તો વેવાઈને આપણે લેવાના હે, વેવાઈની રાહ જોઈએ. બેને મોકલો કે આ લેતા આવી?
જોશનાબેન લઈ આવ્યા છે.
હા, જો આ કંઈક લેતા આવ્યા હે મોટા ભાભી. આના એ જ ધંધા હોય, બીજા તો કોઈ ધંધા હોય નહીં. તો વેવાઈ આવે એટલે રાહ જોઈએ ને પછી આપણે જવાનું હે. હા, નોટિસ ત્યાં દેવા જવાનું હે, નોટિસને જવાબ. તો ચાલો, જ્યાં આપણા વેવાઈની વાત કરતા હતા, જો બે વેવાઈ બથું ભરી ગયા. શું કરે બધા બીબી બધા? શું જોઈએ? એ કામ જોઈએ?
શું જોતો?
એ શું જોતું? હાલે. હું તો આપણે એ તો વયા ગયા. જો વેવાઈની રાહ હતી, વેવાઈ આવી ગયા. હવે એના ચા પાણી બનાવી દઈએ. શું કરે બાપાને બધા? હવે અમારા સુરતવાળા મહેમાન વયા જાય છે. આ એને વેવાઈની કરે, અમારા વેવાઈ છે. હે હું મોટા ભાઈ?
હે. લીલા દાદી પાસે થતો જાવ.
હાલો બીબી આવી જાઓ. બીજું ત્યાં હું છે?
લીલા દાદી પાસે થતો જાવ.
હા, લીલા દાદીને આખા કામ નિસાઈ ગઈ છે.
હે, આ 2 મિનિટ બેસતા આવી.
હા, જરા બેહી આવો ને.
આ જ ઘર છે, આ જ ઘર
ચાલો તમે.
હાલે ને.
છે બે આવી.
હાલો, આ લીલા દાદી પાસે જઈ આવો. તમે દેખો ભાઈ અહીંયા.
અમે બે બેઠા. નીકળી ગયા મહેમાનને, ભાઈને જાય છે, વેવાઈને. આપણું ચાલુ છે. એટલે આને તો
એ હા, યાદી દઈ દો મયુરીને, ભાનુબેનને બધાને આરતીને.
હા.
હાલો યાદ આવી જાઓ બધાને. બીજું હું? હાલો ભાઈ આવી જાઓ.
એ આવી ગયો ને બધાને યાદી દેજો હો.
હાલો વેવાઈ,
જીગાને ને ઉમાને ને.
પાછા કાંઈ લાવીશો કે અહીંયા?
નહીં, હવે કાલે આવે.
નહીં. હાલો હાલો આવી જાઓ. હા આવી જાઓ. ફાઇનલી મિત્રો હવે આપણે મહેમાન નીકળી ગયા ને આપણે જાય એસઆરમાં ઓલા કાગળિયા દેવા જવાના હે મેડમના, તો આપણે ત્યાં દેવા જાય. ચાલો આપણે થોડોક જ લેટ થયા ને આપણે અહીંયા હે ને ઓફિસે આવ્યા હતા, શ્રમયોગીની ઓફિસે. આપણે જે એસઆરઆઈની કામગીરીનું ફોર્મ દેવાનું હતું ને, આવ્યા હતા તો ખરી, પણ વસ્તુ એવી બની છે, જો અહીંયા ફોર્મ દેવાનું હતું, તો વસ્તુ એવી બની કે આપણે થોડાક લેટ થયા ને સાહેબ નીકળી ગયા. હવે આપણે પાછું મંગળવારે આવવું પડશે ને આપણે હવે માનો નહીં, ઓફિસ તો મળી ગઈ એટલે કોઈ ટેન્શન છે નહીં. તો આપણે સોમવારે જ આવશું. તો ચાલો હવે, અને મેડમને ઉતારી દીધા હતા રવિવારીમાં, એને રવિવારીનું કામ પતાવે ને હું અહીંયા હા મેડમના ડોક્યુમેન્ટ દેવા આવવા. વસ્તુ એવી બની કે અહીંયા સાહેબ હાજર હતા ને એ સાહેબે કીધું કે તમે હે ને ઘરના બીને લેતા આવજો, એટલે મેડમને બી સાથે લેતા આવશો મંગળવારે, બરોબર. આપણે પહોંચી ગયા રવિવારીમાં, કારણ કે મેડમ ગયા અહીંયા લેવા. અને જો આજે રવિવારનો નજારો, આજે ઓછી પબ્લિક છે. તો ચાલો મેડમની રાહ જોઈએ. ફાઇનલી મિત્રો આપણે હેને એસઆરની ઓફિસે જતા આવ્યો, પણ ત્યાં કંઈ કામ થયું નહીં, કારણ કે હેને વસ્તુ એવી બની કે ત્યાં આપણે ગયા તો સાહેબ નીકળી ગયા હતા. પછી રવિવારનું થોડું કામ હતું, મેડમને બતાવ્યું. અને ફાઇનલી મિત્રો જો રુદ્ર શર્ટ ટી શર્ટો લીધા છે, થઈ તો ગયા,
ટૂંકું થાય. હા, ટૂંકું થાય.
ટૂંકું થયું.
હા.
પણ આગળનું પાછળ પહેર્યું, પાછળનું આગળ પહેર્યું.
હા,
આગળનું જ છે આ તો.
ના ના, એ પાછળનું છે જો.
આગળ પાછળ.
હા.
તો આપણે થોડી ઘણી ખરીદી કરતા આવ્યા છે, થોડો ઘણો શાકભાજી લેતા આવ્યા છે. અને મિત્રો, બીજું ભાઈને એ તો ગયા અને વેવાઈની ત્યાં. હા, હવે બરોબર. એટલે બધી ખેંચમાં.
ઈ થઈ જાય જો.
હા, બસ બરોબર છે, માપે જ.
હા, માપનું છે ને.
હાલો, પેલી રાખું.
નહીં.
પહેરી નથી રાખવું.
પહેરી નથી રાખવું.
હજી બીજા ચેક કરી.
તો મિત્રો, આવી રીતના આપણે આજે કામ આખો રવિવાર દોરાઈ ગયો, કારણ કે મહેમાન આવ્યા હતા.
જો, પેલા હું કહી દઉં.
અને
ટી શર્ટ અવળું અમારું, અવળું અમારું.
વસ્તુ
એન્ડ અવળો સડો મારો.
જો જો જો.
થઈ ગયું.
જો, આ મારું, ઓલું તારું. એટલે બેને હંપીને દેવાની વાત છે ને, હંપીને બતાવવાનું.
હા, તો હાલે, બસ આ સડો તારો. બે ટી શર્ટ મારા.
જો ફોટા બી લેતા આવ્યા છે. અને આપણે આજે એસઆઈનું કામગીરી થોડુંક રહી ગઈ છે.
તો હવે મમ્મી જેલમાં ગયા.
તો હવે આપણે મંગળવારે ત્યાં જવાનું છે. બાકી તો બધું ઠીક. તો જો મિત્રો, આ થોડો ઘણો નાસ્તો બી લેતા આવ્યા છે છોકરા, અનાનસ લેતા આવ્યા, અનાનસ.
પડી ગઈ.
તો ચાલો, હવે આજનો વ્લોગ અહીંયા જ એન્ડ કરીએ. ચાલો, મળીએ કાલે નવા વ્લોગમાં. તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ચાલો, બાય બાય.